મારી દ્રષ્ટિએ ભગવાનની પાસે કદાચ મને બાપુ મને એવું ઘણીવાર એમ થાય કે ભગવાનના મંદિરમાં જઈને બધા કદાચ રૂપિયા માગતા હશે, ધન દોલત માગતા હશે, પણ મારો બાબરિયાવાડ પંથક ભગવાનની પાસે જ્યારે જઈને માગતો હશે ને ત્યારે એમ કહેતો હશે, ભગવાન જે માન મર્યાદા અને મોભાથી અમારી ઉજળી પરંપરા હાલી છે, બસ હે આદિદેવ, હે ભગવાન, અમારા અમારી મર્યાદાઓ, અમારા ભાવ અને કોકના માટે કંઈ કરી છૂટવાની ભાવના ભગવાન અમારી અંદર ઉજાગર રાખજે. અને એની આ એક અલગ આનંદ છે. ફરી એકવાર મારા હૃદયનો રાજીપો બાપુ વ્યક્ત કરું છું. અને શુકદેવજી મહારાજને પરીક્ષિત કો કહા હૈ, સાવધાન પરીક્ષિત, ઇન્દ્ર અટવાયો છે. વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપોમયમ ધ્વસ્તરજસ્કમસ્કમ માયામયોયમ ગુણ સંપ્રવાહ ન વિદ્યતે તે ગ્રહણ. સાત દિવસ સુધી પ્રલયકાળના સાંવર્તક નામના મેઘગણો વ્રજમંડલ ઉપર તૂટી પડ્યા છે. મહારાજ, આ સાવર્તક નામના મેઘગણો કેવા હોય? બોલે જ્યારે પ્રલય કરવો હોય ના ત્યારે જ આ મેઘોનો ઉપયોગ થાય. યુગ પરિવર્તન કરવું છે તો, પ્રલય કરવો છે તો આ મેઘગણોનો, આ એક વરસાદનો એક છાંટો હાથીના પગ જેવડો હોય, એક છાંટો પ્રલયકાળના મેઘગણોનો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એવો વરસાદ વ્રજમંડલ ઉપર સાત દિવસ સુધી અનરાધાર વરસ્યો, તો પણ વ્રજમંડલમાં ધૂળની ડમરીઓ ઉડે છે. શું કારણ મહારાજ? ગોપ ગોવાળો ભગવાન ઠાકોરજી, એના માટે એક જ આશ્રય, જીવનમાં એક જ આશ્રય રાખવો, જાજા બધા આશ્રયો કરવા નહીં. અહીંયા બહુ અડધામાં સમજો, બોલો નારાયણ. એક ભરોસો એક બલ એક આસ વિશ્વાસ, એક રામ ઘનશ્યામ જન હિતતા ચાતક તુલસી દાસ. એક ભરોસો હોય, એક બળ હોય, એક આશ, એક ગુરુ એક હોય મારા બાપ. એકવાર જેને ગુરુ તરીકે ધારણ કરી લીધા, હું તો એમ કહું પેલા કોઈને ગુરુ માનો જ નહીં, અને જો માનો છો તો પછી એમાં પછી બીજી વાત ન હોય. એક હી આસ્તાને પે અજમત ભી હૈ, એક કા હો કે રહેને મેં ઇજ્જત ભી હૈ, એક હી આસ્તાને પે સર ઝુક ગયા, દર બદર આને જાને સે ક્યા ફાયદા. ભગવાનની દિવ્યલીલાનું આસ્વાદન કરાવતા શ્રી સુખદેવજી મહારાજ કહે છે, ઇન્દ્ર અટવાયો છે. સામર્તક નામના મેઘગણો વ્રજમંડલ ઉપર તૂટી પડ્યા, બધા જ ભગવાનની શરણમાં આવ્યા. ભગવાને ગિરિરાજ ગોવર્ધનજીને પોતાના ડાબા હાથની ટચલી આંગળીએ ઉપાડ્યા છે.